જોંગો ક્યાંક હેઠો બેહતો હોય તો કેવું સારું કા ગોગડી, ક્યાંય હેઠો ન બેહે. લે, આ જોંગો કેદી સુધરશે? શાર શાર પરજાન બાપ થયો તોય.
ગોગડી, એને કહી દે તું સાની મની રે, એમ કઈ શીબરી ડોળાઈ, એને કહી તું સુધરશો તો ઝોંગો સુધરે, તુંય ઝોંગા જેવી જ છો, ઝોંગો તારી કરતા 17 વખત હારો, એમ કહી દે ગોગડી. ડોશમાં તમને અહીં શું લેવા લાવ્યા છે એમ કયો તો, અત્યારે મગજમારી કરવાની છે કે આપણે ઝોંગાભાઈની શાંતિથી ખબર કાઢવા જવાની છે, કયો તો મને. હું શાંતિ જ રાખું છું ગોગડી, મારે કાંઈ ન બોલવું હોય, પણ આ શીબરી જો ને ડોળાળી, મને એમ થાય એક ધોકો મારું ને તો શીબરીના ડોળા આવે બહાર, મને એટલી દાઈસ ચડે છે. એને શું લેવા તું હારો હાર લાવી ખબર કાઢવા, તને ખબર નથી પડતી? એને નો ક્યાંય ગુડી જવાય હારો હાર, ઝોંગો હારો છે એની કરતા તો. હું ગોગડી તું વહીવટ કરશો, કોની હાર કરશો બેન? કાંઈ નહીં એલી, આ ડોશમાં ને શીબરી માસી હારે હોય ને એટલે આવું ધડીકા હાયલા જ કરે. આ તને હું કાંઈ સંભળાય નહીં અને મારે બગ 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 કરવાનું. એ મારી જીનકુડી હોય ને તો કેવી મજા આવે.
હું ગોગડી તું લવરો કરશો, કોની હારે કરશો કે તો મને?
કોઈની યાર નથી કરતી શીબરી માસી, તમે સાના મના બેહો અને તમને આમ બહાર બધું જોવો નજારો હો ને, આ ગાડીમાં જે આવે ને, અને કાંઈ ન બોલતા તમે. હમણાં પછી આપણે ત્યાં દવાખાને પહોંચી જાય ને તો તમને બધી વાત કરીશ.
મારે કાંઈ ન બોલવું હોય, પણ મને એવું થાય કે મારી કાંઈક વાતું કરો છો એટલે હું બોલું ગોગડી, નકર હું થોડી કાંઈ બોલું. હું તને કહેતી જ તી મારે નહીં થાવું જોંગાને ખબર કાઢવા, તોય તું પરાયણે લાવી.
લાવું તોય બળતરા, ન લાવું તોય બળતરા. કોઈ હારા થોડા કે કે લઈ જાવી તોય તેને આપણે તો નકરું સાંભળવાનું જ તે ભૂતડી. એટલે જ તને ના પાડતી હોય ગોગડી કે એને નો તારે ગુડી જવાય ક્યાં, ઈ ભીસાળી બીજી ભાતની છે, તને શું ખબર હોય? એનો લાડવો સોળવો છે. જો તું આ તાર દાદા મરે કે ન મરે, પણ આનો લાડવો ઈ નો મરે ની પેલા આનો લાડવો સોળ નાખો, પછી મારે લાડવો ખાઈને પછી મારે મોક્ષ લેવો છે. ત્યાં સુધી નથી લેવો. સેવ ડોશમાં જાવા દ્યો ને, તમારે બેયને ક્યાંય જાવ કે ન જાવ ઈ પેલા મને એવું લાગે છે મારે મોક્ષ લઈ લેવો પડશે. કા ભૂતડી? ના રે ના, મારી ગોગડી, મારી દીકરી, તું એવું બોલમાં મને ન ગમે હો એવું. ઈ તો આનો દ્વારો છે શીબરીનો, જોને તું ગમે તે દી વેલો મોડો. હે ગોગડી, એવું કેટલું રહ્યું પૂછ ને તારા વરને, એલી જલ્દી એવું પોગવી થારું. આ શીબરી માસીનો ને બધાયનો કકળાટ સાંભળીને હું તો ગળે આવી. બસ હો ભૂતડી, થોડીક તો વાર લાગે ને, કાંઈ થોડું અહીંયા પડ્યું છે. ઝોંગાન કર્યો છે માઘો દાખલ, ક્યાં કર્યો એ તો મારો રામ જાણે. અય કેટલું રહ્યું હે તમને કહું.
હમણાં આવી જાય હો, 5 મિનિટ રહ્યો, થોડોક રસ્તો રહ્યો છે. આમાં ગૂગલ મેપમાં થોડોક બતાવે છે, સીધે સીધા જ જાવી છે, કાંઈ અવળા હવળા ન વયા જાય થારું.
ગોગડી, તારો વર કેમ આમ કરે હે? ખોટે ખોટા ઊંધા રસ્તે ન લઈ જાય હો નંગ. સાની મની બેસને લઈ જાય છે તો પાછી વળી માન ખાશે, નકર નાખીશ હમણાં એક.
બસ જો આવી જ ગયું છે હો, જરીક રહ્યું છે.
ઝોંગાભાઈ, પોપટ પાડ્યો કેમ છે તમને? ક્યાંક તો હેઠા બેસતા હોય તો તમને કેવું પડે પણ.
હાશી વાત છે ગોગડીની, ઝોંગો ક્યાંય હેઠો નથી બેહતો. સુડેલ, તું તો કાંઈક સમજાવતી હોય તો.
ગોગડી, શીબરીને કહી દે ને એમ કે તું ક્યાંક હેઠી બેહતી હોય ને મરતી હોય તો ઝોંગો ક્યાંક હેઠો બેહે, તે તું ને ઝોંગો બેય હરખા સૌ, એમ કહી દે તો ગોગડી.
ડોશમાં આયા શાંતિ હો, ઈ બધું હું ઘરે જઈને કહી દઈશ. હું સુડેલ તું આ છોકરા ને તાર હાહુ રાખતા હે? કેમ છોકરાને આયા લઈને આવવા પડે ને આ થોડી તારી ડોહી હેઠી બેહતી છે સાની મની.
હું કરવું કે ગોગડી, મારે નો બેહે તોય તેને લાવવા પડે. મારે હાહુ છે ને રિહામણે વૈયા ગયા છે એને પીરમાં, અને હવે તી કે હું આવવાની જ નથી, કે આ કપાતર આવે, આની જેવા છોકરા હોય ને શું આવે તે હવે ઈ તો મારા હાહુ તો આવવાના જ નહીં. બોલ શું કરવું મારે હવે કે તું.
હવે કાંઈક સુધરો જોંગા ભાઈ, કાંઈક સુધરો. કોઈની હામું નહીં, આ સુડેલ હામું ને પરજા હામું તો જોવો. તમારા રોજ ને રોજ આવા બળાપા હોય અને તમને જરીકે વિચાર નહીં થાવતો હે જોંગા ભાઈ? અત્યારે ટાટિયો ભાંગ્યો, કાલ હું ભાંગશો, તમારું કાંઈ નક્કી છે? આ રીતે વાગ્યું કેમ ઈ તો પૂછ ગોગડી. તું હું બીજું બીજી સલાહ દેવામાં નવરી અહીંયા ઊભી છો. સાની મની પેલા પૂછ ને, જોંગા ભાઈને ખબર કાઢવા આવ્યા કાંઈ સલાહ સૂચન દેવા આવ્યા?
તારી બેનપણીનું જ સલાહ સૂચન જ નહીં ખૂટે, એટલે હું તેને જો સાનો મનો સાંભળું છું. જ્યારે પૂરું થાય પછી ખબર કાઢવી. હું છું તું હે સુડેલ ઝોંગાન, હું છું તું ના ઝોંગાન કેમ કરતા થયું આ બધું કાંઈ ખબર ન પડી. અય ઝોંગા, તું મારા પૈસા ક્યારે આપીશ ઈ તો કે. તારું કાંઈ નક્કી નહીં, આ પીધેલ માણસના કોઈ દી વિશ્વાસ ન કરાય. હું તો ઈ હાટું જ આવીશ, કાંઈ તાર ખબર કાઢવા ન થાય. કે ઝોંગા, તું ઓલો લઈ ગયો તી પૈસા કે દી દસ હાલ મને કહી દે એટલે હું વહી જાઉં.
એ ગોગડી, આ શીબરીને કે કાંઈ નાક શરમ છે કે છે જ નહીં? આયા ઈ બચારો માંદા ખાટલે પડ્યો છે ને એને પૈસાનું હુજે છે. કાંઈ કે ગોગડી, કાંઈ કે, નકર હું અહીંથી છૂટું. એક આવવા દેશ આવડો આ ઝોંગાનો બાટલો કાઢીને મોઢા માથે તો છે ને હમણાં ફરતીની થઈ જાય ને વાળ બાળ બધું ખરી જાય છે કે નહીં? જોને ડોળાળી હામી ઊભી છે, કાંઈ કે તું એને ગોગડી. ડોશમાં શાંતિ રાખો ને બાપા, શાંતિ. હું તમને પગે લાગુ, તમને ને શીબરી માસી ને બેયને. અને શીબરી માસી તમને તેને કાંઈ ખબર નથી પડતી. અત્યારે આપણે પૈસા માંગવા આવ્યા છે કે ખબર કાઢવા? ખબર પૂછો ને સાના મના. અને ડોશમાં તમે કાંઈ બોલતા નહીં, ની બાટલા નટતા નહીં. આ ઝોંગા ભાઈ નકર છે ને કોમામાં વયા જાહે, બાટલાને કાઢ્યો છે ને તો. શાંતિ રાખો, હાલો ઘરે જઈને તમારો બધો મામલો પતાવીશ હું હો ને. અત્યારે તમે અને શીબરી માસી બેય શાંતિ રાખો ડોશમાં. હાલ બસ લે ગોગડી, તું કહેશો ને એટલે હું કાંઈ નહીં બોલું, પણ એને કે કાંઈક શરમ જેવો સાટો છે કે નહીં? કપાતરને પૈસા પૈસા કરે છે તે ઈ કહી દે તું ખાલી એમ. હા, ઈ હું કહી દઉં છું, શાંતિ. શીબરી માસી, તમે અત્યારે પૈસા માંગો માં ઈ હાજા થઈ જાય ને ત્યારે ઝોંગાભાઈ તમને પૈસા દઈ જશે ને બધું. અને અત્યારે ઝોંગાભાઈને બોલવાની હો નથી, તમે એને મોઢા સામું જોવો, તમને જીવ નથી બળતો? પૈસા માગો છો તો અત્યારે ખબર કાઢી લ્યો ને, તમને આ પૈસા માંગવા લાવ્યા છે એવી?
હું તો પૈસાને બાને જ આવી છું, કાંઈ હું કાંઈ આ ઝોંગાની ખબર કાઢવા નથી આવી. મેં કીધું મારા પૈસા દઈ જાય ને તો પછી હાહરે જવાનો વિચાર છે એટલે.
હારે જાવ હોય ને તો હું પૈસા આપું ગોગડી, એને કે હાલ, એને કે હાલતી નહીં થાય ને કઈ 1000 રૂપિયા હું વધારે દઈ દઉં. આ તો તમારે હારે જાવું હોય ને તો તમ તારે જો કે છે ડોશમાં હારે આવ્યા છે ને ઈ એમ કે હું પૈસા આપી દે. શીબરીને હારે જાવું હોય ને તો 1000 રૂપિયા વધારે હાલો પછી કાંઈ.
અરે એમ નહીં, મારે ઝોંગો પૈસા દે ને તો જ જાઉં, નકર નહીં.
આ શીબરી સરપટ બીજી ભાતની છે ગોગડી, તું આને નો વળે, આને તો હું જ ઓળખું. આ ડોળાળી જોને, સડ્ડાળી બીજી ભાતની છે. ત્યાં તો પાહે ઠેઠ ઝોંગાની ઊભી રહી ગઈ, એમ કે સાના મના પૈસા મંગાઈને આ છે ને હાર્ટ એટેક લાવી દે એવું મને લાગે છે. આ ઝોંગો મરી જાય ને તો છે ને આનું જ નામ લખાવાનું પેલું. જો આ જ છે કારા કરનારી કલુટી, બીજી ભાતની છે આ. લાગે તમને આ તમને શીબરી શું લાગે છે? સરપટ છે ઈ સરપટ. બસ કરો બસ ડોશીમાં, પગે લાગુ, ઘરે જઈને આ બધા વહીવટ અને આ ઝોંગાની ખબર કાઢ લ્યો ને હાલો ઘર ભેગી ના થાવી. હે સુડેલ, ઝોંગાન હું છું તું બેન, અને આ કેમ કરતા બધું છું ઈ કે ને હાલ ને, એટલે અમે ઘરે જ આવીને આ ડોક્ટરે તે રાયડું નાખે જો એમ કે તમે આ બધા બાંધવા આવો છો ખબર કાઢવા.
કાંઈ નહીં, બહુ દારૂ પીવાઈ ગયો હશે ને કોકને કાંઈક ગાળું ને એવું દીધું હશે. મને તો પછી ખબર પડી જ્યારે એ ભાનમાં આવ્યા ને ત્યારે તો મને કહે કે આમ છું છે કે સુડેલ હવે મારે શું કરવું, મારી ભૂલ થઈ ગઈ છે, પણ હવે હું માંદા ખાટલે શું નહીં કે તું ઈ કે મારા મમ્મા તો નથી મને રાખતી, એ તો મને મૂકીને એને પીરમાં વૈયા ગયા, પણ તું ન વહી જાતી એમ. અને એવું બધું છું ને પછી ન્યા એને માર્યા હશે. અને મેં કીધું ભારે કરી, હવે તો શું કરવું, આપણે તો ગમે એવો તોય ધણી ધણી ને ધણી કોઈ છે નહીં, આપણે તો બધું હાંસવવું જ પડશે. હું ઘર બાંધીને બેઠી છું, બધું સહન કરવું પડે. તે મેં કીધું વાંધો નહીં, તો હું છું છે એ તમે હાંસું કયો એમ. તે કાંઈ નહીં, એ કાંઈક છે ને એ કોક હાયલો જાતો હશે ને એને ગાળું દીધી, ગાળું દીધી, બીજા હામાં બે ત્રણ દારૂડિયા હશે તેણે ધોકે ને પાટે ને ઢીકે ને લેવા જ મેળા, લેવા જ મેળા. એ તો મોઢું અત્યારે દેખાય એવું છું, આ દવાખાને આવ્યા ને પછી, નકર મોઢુંય નહોતું દેખાતું, એવું સુંદાઈ ગયું હતું ગોગડી. અને માંડ માંડ આ બધામાંથી નીકળ્યા. અને હવે તો એ લોકોએ કેસ કર્યો છે, હવે કેસ લડવા જવું પડશે. બોલ શું કરવું કે તું, આવી બધી બળતરા છે. મારા મમ્મીના ને ભાઈઓના ને બધાયના ફોન આવે કે તું અહીંયા વહી આવ, અહીંયા વહી આવ, પણ હું નથી જાતી ગોગડી. આપણે આવી પેટે બળતરા કોને કેવું કે બેન તું. આ તો તમે બધાય બહુ સારા બધાય પાડોશી છે ને તે એમ થાય પડ્યા રેવી એમ, આમાં જ કાંઈ છે નહીં, પણ શું કરવું કે. અને આ શાર પરજાનું મોઢું આવે છે, નકર હમણાં હાલતી થઈ જાવ, ક્યાં જાવું કે બેન તું.
સાચી વાત છે તારી ભૂતડી, એવું ન કરાય તું, તારે જિંદગી નીકળી જાય, એવું ન કરતી તું કાંઈ. અને ઝોંગા ભાઈ, હવે તમે કોઈની હામું નહીં, આ જરીક સુડેલ હામું જોજો અને આવા બધા ધંધીના બંધ કરો તો સારી વાત છે, નકર આમાં તમારું જ તે હલકું કહેવાય. હું આવા પીન પીન બાંધવાન ભવાડા કરવાના, કોઈ ખબર કાઢવા ન આવે, પણ આ તો અમને તમારું પેટમાં બળે ને એટલે માણા એમ કે એનું તો રોજનું થયું એમ. તો હવે સમજવાનું છે કે નહીં તમારે?
હા હા ગોગડી બેન, હવે હું કામ ધંધીને સડી જઈશ.
તો બસ હવે બોલાતું નથી લાગતું, હવે કાંઈ ન બોલતા હો, તમને પાછું પગ ને એવું દુખશે. અને રજા ક્યારે દેવાના સુડેલન? ખાવા પીવાનું કેમ થાય છે? હું ટિફિન કરીને મોકલું કે?
આ હાનનું મોકલજે ને બેન, અત્યારે તો હાલ છે, હવે બપોરે તો છે ને ખાઈ લીધું છે, હવે હાનનું એક ખીચડી કરીને મોકલજે ને આની હાટું, બીજું કાંઈ નહીં. અને દૂધ થોડુંક ગાયનું મોકલજે હો ને, અને બીજું કાંઈ નહીં. અને મારા છોકરાને બધાને હાંસવી લેજે તું ન્યા હો ને.
તે કાંઈ વાંધો નહીં, હાલો તો હવે આપણે ઘરે જ આવી. હાલો ડોશમાં, હાલો શીબરી માસી, હાલો બધાય હાલો. આય તમને કહું છું.
એટલું બધા બોલી બોલીને જાય, તમને કાંઈ ખબર પડે છે કે નહીં? અમારી જિંદગી હામું તો જોવો. તમે આવું પીવાનું ને એવું બંધ કરો તો હવે સારી વાત છે, નકર હવે તમે લાવો, આપણે બેય પીવાનું ચાલુ કરવી, તમને ખબર પડે કે કેવું થાય એમ. હવે તમે દારૂ પીવાનું બંધ કરો, હું તમને પગે લાગુ. તમને એમ નથી થતું કે મારી બાઈ બિચારી હારી જ કહેવાય, પડી રહેશે તો હવે શાંતિથી રહેવાનું છે કે નહીં તમારે? એ હો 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 કરશે, નકરું હાયા રાખશે. અત્યારે ખાટલામાં પડ્યા છે ને પછી પછી હતા ને એવા ને એવા. મને આ છોકરીના ને છોકરાના જીવ બળે ને એટલે, નકર તમારા ઘરમાં એક મિનિટ કે એક સેકન્ડ નથી ટકવું એમ. આ તો ક્યાં જાવું કયો તમે અત્યારે? અને પીરમાં જઈએ હારા ન લાગવી, નકરે હાલતી ના થાવી. હવે તમે આવું ન કરતા હો.
બિચારી સુડેલને કેવી બળતરા છે કાં ભૂતડી, કા ડોશમાં કેવી બળતરા છે જોતો ખરા. હવે કાંઈક ઝોંગા ભાઈનું કરવું પડે હો, નકર આ સુડેલ મરી જાહે. છે ને ઝોંગાને આવવા દે, હારો થઈને આવે ને એટલી જ વાર છે, એકવાર મારે ને આ બધા ભૂતને થઈને એને હારી પટનું સબક શીખવાડી દેવું છે. એટલે જો તું હવે કોઈ દી આવું કરે નહીં ને એવું કરાવી દેવું છે હો ગોગડી. આ ડોશમાં એવું કાંઈક કરજો હો ને. અને હાલો હઈ જલ્દી હવે છે ને ઘરે જ આવીને તો હવે ઘરે કેટલું કામ પડ્યું છે. કેવી ગમે એવી સુડેલ છે તોય ઘર બાંધીને બેઠી. આ તાર માસી જો સડડાળી વાહે બેઠી ડોળાળી ઘર બાંધીને બેહેસ, કેટલા વરસથી અહીંયા અમાર મારા છોકરાનું ખાય છે. જોયું ને તે ગોગડી? સૌ ડોશમાં એનું બધું જાવા દ્યો ને ઘરે જઈને વાત. હાલો હવે જો હમણાં આવી જાય, હવે ઘડીક શાંતિ રાખો, શાંતિ લેવા દો ઘડીક.